Hello viewers, myself Doctor Neha J Patel. આપણે લાસ્ટ વિડીયોમાં જોયું હતું કે સેકન્ડ ટ્રાઇમેસ્ટરના આપણે ફાઇવ ફિફ્થ મંથ વિશે વાત કરી હતી. આજે આપણે સિક્સ્થ મંથ વિશે વાત કરીશું કે સિક્સ્થ મંથમાં ગર્ભનું કઈ રીતનું ડેવલપમેન્ટ હોય છે અને શું આપણે એ સમયે ખાવા પીવામાં ધ્યાન રાખવાનું હોય છે. તો આયુર્વેદ સ્પેશિયલી કહે છે કે સિક્સ્થ મંથમાં કેવી રીતે બુદ્ધિનું ડેવલપમેન્ટ થાય છે. ષષ્ઠી બુદ્ધિ એટલે કે આ સમયે ઇક્યુ અને આઈક્યુ એ બંને ઉપર સારું એવું બાળકનું ડેવલપમેન્ટ હોય છે. તો છઠ્ઠા મહિનાનો જે બુદ્ધિ ડેવલપમેન્ટ હોય છે તો ગર્ભનો બી વિકાસ સારી રીતે થતો હોય છે, એટલે આ મહિનામાં ગર્ભિણીનું વેટ પણ વધતું હોય છે, સાથે સાથે બાળકનું બી વેટ વધતું હોય છે અને ગર્ભમાં રક્ત સંચાર બી વધતો હોય છે. જ્યારે બુદ્ધિનું ડેવલપમેન્ટ થતું હોય છે ત્યારે ખાસ કરીને ખાવા પીવામાં ખૂબ જ ધ્યાન રાખવાનું હોય છે. એવો કોઈ પણ આહાર વિહાર કરવામાં ન આવે જેથી બાળકના માનસિક ભાવો કોઈ એબનોર્માલિટી આવે. તો આ સમયે તમારે શું ખાવા પીવામાં ધ્યાન રાખવાનું છે? પહેલું તો એક વાયુ ન બગડવો જોઈએ, એટલે કે ખોરાક તમારો સાત્મ્ય હોવો જોઈએ, જે કે તમને ડાયજેસ્ટ થઈ શકે તેવો હોવો જોઈએ. બીજી સેકન્ડ મેટર છે કે શક્ય હોય તો બધી જ ગાયના દૂધની પ્રોડક્ટ લેવાની, કે સાત્વિક ખોરાક જવો જોઈએ ટાઈમે. ગાયનું દૂધ છે, ઘી છે, માખણ છે, દહીં છે, એ જે બી તમે ઉપયોગ કરો છો એ સાત્વિક અને શુદ્ધ હોવું જોઈએ. બીજું સેકન્ડ મંથમાં તમે ખોરાક તરીકે જોઈ શકો છો કે બદામનો અને અખરોટનો ઉપયોગ કરવાનો છે. તો બદામ જો શક્ય તમને આર્થિક રીતે અનુકૂળતા હોય તો મામરો બદામનો ઉપયોગ કરી શકો છો. આ તમે યા તો ડાયરેક્ટ રાત્રે પાંચ બદામ સોક કરી અને પલાળીને રેગ્યુલર બેઝ પર ઉપયોગ કરી શકો છો. સાથે સાથે અગર તમને એ અનુકૂળ ન હોય તો તમે બદામનો પાવડર કરી અને તમે એની લાડુડી બનાવી દો, યા તો વીકલી વન ટુ યા ટુ ટાઈમ તમે એનો શીરો કે એ રીતે બનાવીને પણ ઉપયોગ કરી શકો છો. સાથે સાથે ડ્રાયફ્રૂટમાં અખરોટનો ઉપયોગ કરવામાં કરવો વધારે હિતાવહ છે, કારણ કે અખરોટમાં તમે જુઓ છો કે ઓમેગા થ્રી સારા એવા પ્રમાણમાં છે, જે બ્રેન ડેવલપમેન્ટ માટે મેઇન વર્ક કરે છે. એટલે અખરોટ પણ દિવસની એક કે બે તમે રેગ્યુલર બેઝ પર છઠ્ઠા મહિનામાં ઉપયોગ કરી શકો છો. આ આપણે વાત કરી ડાયટ વિશેની કે ડાયટનો આ સમયે શું રોલ છે. પણ સૌથી એનાથી બી અગત્યની વસ્તુ એ છે કે કઈ એવી એક્ટિવિટી છે કે જેનાથી બુદ્ધિ રીતે કાર્યક્ષમ થઈ શકે, કારણ કે આયુર્વેદ એવું કહે છે બુદ્ધિવર્ધના નામ સંભાષા બુદ્ધિવર્ધના નામ. સંભાષા એટલે કે તમે કોઈ ક્રિએટિવ એક્ટિવિટીમાં ઇન્વોલ્વમેન્ટ થાઓ, યા તો પછી તમે ડિબેટ કે કોઈ એવી વસ્તુમાં ઇન્વોલ્વ થાઓ, જેમ કે તમને કોઈ સ્પર્ધાત્મક કસોટીમાં ઇન્વોલ્વમેન્ટ આપો, કોઈ ગાણિતિક કોયડાઓનો ઉકેલ કરો, યા તો પછી તમે જે રીતનું આદર્શ વ્યક્તિ સાયન્ટિસ્ટ કે એવું વ્યક્તિ તમે ઈચ્છો છો તો એવું એનું જીવન ચરિત્રનું વાંચન કરો, તો આ રીતે તમારી બુદ્ધિની કસોટી થાય એવી ફિમેલ જો એક્ટિવિટી કરે તો આવનારું બાળક પણ તમે બુદ્ધિશાળી અને આઈક્યુવાળું લઈ શકો છો. બીજું, આપણે સેકન્ડ ટ્રાઇમિસ્ટરમાં ફિફ્થ, સિક્સ્થ અને સેવન મંથનો સમાવેશ ખાસ કરવામાં આવે છે. તો આ મંથમાં આપણે એ ખાસ ધ્યાન આપવાનું છે કે જેટલો બને એવો મી ટાઈમ તમે પાસ કરો અને બાળક સાથે કનેક્ટ થાઓ. તો આ માટે તમે ધ્યાન, તપ, યોગ યા તો પછી તમે વિપશ્યના જેવી સાધના પણ કરી શકો છો, જેથી તમે વધારે ને વધારે બાળક સાથે અને ખુદની જાત સાથે કનેક્ટ થઈ અને તમારા અંદરની જે આંતરિક જ્ઞાન છે અને ખૂબી છે તે બહાર આવે અને તમે એને રેગ્યુલર લાઈફસ્ટાઈલમાં એને લઈ શકો. તો આ વસ્તુ ખાસ અગત્યની છે કે સેકન્ડ ટ્રાઇમિસ્ટરમાં તમારે વધારે ને વધારે તમારી જાત સાથે કનેક્ટ થવાનું છે. તો તમને આ રીતની આગળ માહિતી, જેમ કે હવે આપણે આગળ જોઈ ગયા એ રીતે તમારે સેવન્થ, એઇટ, નાઇન્થ મંથ વિશેની બી જાણકારી લેવી હોય તો તમે મારી ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. સાથે તમારા કોઈ બી મૂંઝવણ હોય તો તમે કોમેન્ટ દ્વારા પણ જણાવી શકો છો. નમસ્તે.